ટ્રેક્ટરને લગતા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ છત્રીસો ટુમાં ડીઝલ એવરેજ કાઢવાનું છે. એક કલાકે કેટલું ડીઝલ ઉપાડે અને ત્રીસ વીઘાની અંદર કેટલું ડીઝલ ખાધું અને કેટલી કલાકમાં ત્રીસ વીઘા આપણે હાંક્યું તે જોવા માટે પૂરો વીડિયો જરૂર જોવો તમે. જે તમને અત્યારે વિડીયોમાં દેખાય છે આ છત્રીસો ટુ એ બે હજાર ચૌદનું મોડલ છે. રોટરી પંપમાં આવતું એ કંપની ફિટ એન્જિન છે, પંપ પણ કંપની ફિટ છે. જેટલું કલાકે ડીઝલ ઉપાડ્યું હોય તેટલું જ આપણે કહીશું, કોઈ વધારે ઘટાડે નથી કહેવાના, કારણ કે આપણે કોઈ પણ કંપનીને સપોર્ટ નથી કરતા. જો આપણે એટલી ટાંકી રાખી છે જેટલી ઢોળાય નહીં, ઢેફા આવે ને એટલી ટાંકી ભરી છે આપણે, કારણ કે ઢોરાશે તો ટ્રેક્ટરની એન્જિનમાં જશે ને એન્જિન ખાલી ખોટું ગરમ કરશે. હવે આપણે ચાલુ કરી દીધું છે. આ ખેતર ત્રીસ વીઘા છે, લો ત્રીજામાં આપણે હાંકીએ. અને આપણે રોટાવેટર ગેરની વાત કરીએ તો ઓગણીસ સોળનો આવે એ ગેર છે, પચાસ હોર્સ પાવરનો આવે એ. આમાં આપણે ડીસુ મારેલ ખેતર છે, લો ત્રીજામાં છે, બાર તેર ઉપર આરપીએમનો કાંટો આપણે રાખીને હાંકીએ છીએ. કોઈ પણ પ્રકારની આ વિડીયોમાં આપણે ખોટી માહિતી નથી દેવાના, જે હશે એ જ કહીશું. જેટલું ઉપાડ્યું એ કલાકે એટલું જ કહેવાનું છે આપણે. આ જગ્યાએ આપણે સાંજે પણ હાંકવા આવ્યા હતા, જેટલું ડીઝલ હતું એટલું જ છે, તેમાં નાખ્યું નથી આપણે. જો આ રીતના હાલે છે, આ રીતના લોડ છે ટ્રેક્ટર, તમે સૂર પરથી તમને ખબર પડી જશે. સાંજે આપણે વીડિયો ન બનાવ્યો તેની પાછળ કારણ માત્ર એક જ છે, કારણ કે આપણે રાત્રે એવો ફોન નથી આપણી પાસે મૂંઘા માલ્યો કે રાત્રે ચોખ્ખું બતાડી શકે, જેથી આપણે વીડિયો નહોતો બનાવ્યો સાંજે. રોટાવેટર પણ બહુ જૂનું નથી, ખાલી થોડોક જ ટાઈમ થયો છે અને બ્લેડો પણ બહુ ઘહાણી નથી, હજુ એંસી ટકા ઉપર છે આપણી બ્લેડો રોટાવેટરમાં, જેથી લોડ તો થોડોક વધારે જ રહીએ. આપણે જે પાછળ રોટાવેટરમાં રેવલ કરે સપાટ જગ્યા, એ પાવડાને થોડોક આપણે અધર કરી લીધો છે, કારણ કે માત્ર ખેડૂતને ઢેફા જ ભાંગવાના હતા. બહુ લાહી અથવા સપાટ જગ્યા નથી કરવી, જેથી આપણે થોડોક અધર રાખ્યો છે પાવડાને, જેથી ટ્રેક્ટરમાં ખોટો લોડ ન વધારે પડે. વિસ્તાર પ્રમાણે નામ આપવામાં આવે છે, અમુક જગ્યાએ ડીસુ કહેવામાં આવે, અમુક જગ્યાએ હેરો, અમુક જગ્યાએ તવી. એવું પણ નથી આ ઢેફા પૂસા પડી ગયેલા છે, બહુ કડક છે, કારણ કે ખારસ પ્રકારની જમીન છે, થોડીક બાંધે ગયેલી જમીન. હવે આપણે અન્ય ટ્રેક્ટરની વાત કરીએ કે અન્ય tractor નોર્મલ લોડની અંદર કેટલું ડીઝલ ઉપાડે આપણે, તો આપણે બાઉતેર પસા આવે જે ઇનલાઇન પંપની અંદર સેતાલીસ હોર્સ પાવરમાં, એ ટ્રેક્ટરે આપણે સાડા ત્રણ આજુબાજુ રહીએ. પછી ફોર એટ ફાઇવ એ ત્રણ આજુબાજુ રહીએ નોર્મલ લોડમાં, આઈસર આવે પાણી વગરનો આવે ને આપણે એ. આપણે બાઉતેર પસા આવે ઇનલાઇન પંપમાં એ પણ હાંક્યું હોય રોટાવેટરમાં ભાડે, પણ તેમાં બહુ જોઈએ એવી મજા નથી આવતી. ટ્રેક્ટરમાં થોડોક પણ લોડ પડે ને ગરમ થઈ જાય ને સીધું દબાવવા માંડે, દબાઈને ડીઝલ વધારે ખાય. પણ ફોર એટ ફાઇવમાં એવી કોઈ સમસ્યા આવી નથી આપણે. અત્યારે આપણી પાસે છત્રીસો ટુ છે.
આ ટ્રેક્ટરમાં આપણે ઇનલાઇન પંપ નથી, રોટરી પંપ છે બોસનો, પણ ખુલ્લેલ નથી, કંપની ફીટ છે, જેથી થોડો ઘણો ફરક પડી શકે. જો આ રીતના બેહીને હાલે, આમાં ઉપર ઉપર માત્ર નથી હાંકતા, આપણે ડબલ સ્પ્રિંગ આવે ને એ છે પાછળ. અને આપણે ગરમીની વાત કરી લઈએ કે કેટલું ગરમ થયું હતું tractor, તો આપણે અડધે પણ નથી પૂગતું tractor. લો ત્રીજામાં આખો કે લો બીજામાં આપણે. હવે આપણે વિડીયોને ખોટો લાંબો કર્યા વગર જણાવી દઈએ કે આપણે કેટલી કલાક લાગી હતી ત્રીસ વીઘામાં હાંકવામાં લો ત્રીજામાં. તો આપણે ત્રીસ વીઘામાં હાંકવામાં આપણે બાર કલાક લાગી હતી. આખા ખેતરમાં હાલી ગયું હતું રોટાવેટર, કોઈ પણ જગ્યાએ બાકી નહોતું રહ્યું. હવે આપણે જાણી લઈએ કે કલાક પ્રમાણે કેટલું ડીઝલ આવ્યું છે. તો આપણે જે આ પચીસ લીટરનો એક કેરબો આવી ગયો આખો બાર કલાકમાં, તમે તમારી રીતના હિસાબ લગાડી લેજો કેટલું કલાકે આવ્યું હશે. જો આપણે જેટલી ટાંકી હતી એટલી થઈ ગઈ છે. આમાં માત્ર ફેસ લાઇટ ઓન છે, જેથી આપણે થોડીક વધારે લાગે છે. બાકી જે આપણે પેલા વિડીયોમાં હતી તેટલી જ છે. આમાં જ્યારે ભર્યું ને ત્યારે હતી એટલી આપણે રાખી દીધી કરીને. પચીસ લીટરનો એક કેરબો આવી ગયો આપણે બાર કલાકમાં. બાકી આપણે પાકો માપ નથી કર્યું, જેથી વધે વધીને એક બે લીટર આઘું પાછું થઈ શકે, વધારે ન થઈ શકે, કારણ કે આપણે પાસે પાકો માપનો સમય નહોતો. આ વિડીયો પણ એક મહિના પહેલાં ઉતારેલો છે આપણે, પણ આપણે સમય જ નહોતો મળ્યો વોઇસ ઓવર કરવાનો, સિઝન ચાલુ હોવાને લીધે. આપણે બેતાલીસ બ્લેડનો હવે એ રોટાવેટર હતું અને આ રીતના આપણે હાંક્યું હતું. કોઈ પણ આ વિડીયોમાં ખોટી માહિતી નથી આપવામાં આવી, જે હતું એ તમને કહી દીધું છે. આ tractor એ કલાકે એટલું જ ઉપાડશે એવું પાકું નથી રહેતું, કારણ કે જો જમીન અને ગેર બદલશે તો આમાં ફેરફાર થઈ શકે, પણ આવી જમીનની અંદર આટલું ડીઝલ ઉપાડશે એવું આપણે પાકું થોડુંક માની શકીએ. તેમાં પણ આપણે ડ્રાઈવર ઉપર પણ થોડુંક નિર્ભર કરતું હોય, હદથી વધારે આરપીએમ આપી દઈએ તો પણ વધારે ખાય ડીઝલ. આપણે કોઈ પણ ટ્રેક્ટરને ખરાબ નથી કહેતા, બાઉતેર પસા પણ સારું જ આવે અને ફોર એટ ફાઇવ પણ સારું જ આવે, પણ જેને જેવી જરૂરિયાત તે રીતના tractor લોકોને ગમતા હોય. આપણે પાસે બાઉતેર પસા પણ હતું, જેથી કોઈને દિલ ઉપર ન લઈ લેવું. બાકી જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો.